સો સરસ મજાનો હીરો અને બહુ મોટું નામ. અ, જ્યારે અમારા નાનપણની અંદર રિયલમાં તો ભૂલી જાઓ, થિયેટરની અંદર જોવા માટે વર્ષો સુધી અમે રાહ જોઈ હતી એવા ભાઈ અમારા ચંદનભાઈ રાઠોડ, એટલે કે ગુજરાતનો સુપરસ્ટાર આવ્યું નામ, અ, ધુડકી તારી માયા લાગીના હીરો અ, ચંદનભાઈ રાઠોડ આપણા સંસ્થાની મુલાકાતે આવ્યા છે અને લગભગ છેલ્લા ત્રણ કલાકથી મારી સાથે છે, સાથે જમ્યા છે અને બધી જ આપણી સંસ્થાઓની મુલાકાત કરી, આપણા બાળકો, આપણા વડીલો, વૃદ્ધો અને દિવ્યાંગો તમામની મુલાકાત કરી. ભાઈ એમનો પ્રતિભાવ આપશે. ભાઈ, કેવું લાગ્યું?
ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ અને શિક્ષણ એ જ કલ્યાણ સંકુલ કલ્પના બહારની વસ્તુ છે. અને મહિપતસિંહ જે કાર્ય કરી રહ્યા છે કે આપણે નાના મોટા ઝઘડા બી સોલ્વ કરવા હોય તો એકાદ બે ઝઘડા કે ઘરમાં બી કંકાસ થતો હોય તો માણસ કંટાળી જાય, પણ સતત ખડે પગે નાના બાળકોથી લઈને વૃદ્ધોથી લઈને જે રીતે સેવા કરી રહ્યા છે અને શબ્દો નથી મારી પાસે, બહુ જ ઈશ્વરનો આ, અ, શું કહેવાય, ચારે હાથ એમના ઉપર છે અને અદ્ભુત કાર્ય થઈ રહ્યું છે. આપ સૌને વિનંતી છે કે તમે ગુજરાતમાં અને આણંદની પાસે માત્ર ત્રીસ કિલોમીટર દૂર જો અહીંયા સુધી આવો એક વખત, you must visit. Mahipatsinh ચૌહાણનું આ અ, બનાવેલું એક સ્વર્ગ છે જ્યાંથી ખોબલે ખોબલે એમને આશીર્વાદ મળી રહ્યા છે. સો જરૂરથી જરૂરથી આવજો, એકવાર વિઝિટ કરવા જેવી વસ્તુ છે. પરિવાર સાથે, પોતાની પત્ની, બાળકો અને મા બાપની સાથે આવવા જેવી જગ્યા છે.